આ અવની 11, આ એરંડા અવની 11 પ્લાઝા હે ને, બરોબર. આની પદ્ધતિ વિજ્ઞાનની પદ્ધતિ આપણે વાવવાના હે, બરાબર. એટલે એક એરંડો એક ઠેલીએ એક બીજ નાખવાનું, એમાં બરોબર એક છોડ મોટો થાય એટલે તરી પોતરી માળ્યું આવે, તરી પોતરી માળ્યું આવે ને એટલે આપણે આ એક નંગે 20 કિલો એડા થાય. એક ઠેલી અંદર એક એરંડો નાખવાનો, એ મોટો થાક કરવાનો, આપણે ખડા ગાળીને અને બધાને 100 ફૂટના અંતરે વાવી દેવાના, બરાબર. પછી એને ખડા ગાળીને વાવી દેવાના. પેડા ખાવાનું આવે હો. આવી વિજ્ઞાન પદ્ધતિ વાવશો નહીં તો ઓછી જમીન ઉતાર વધારે. એટલે બધાએ.